બોલો, હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે શું બનાવવાનું છે?
રસપુરી.
રસપુરી ને મસ્ત ગ્રેવીવાળું બટેટાનું શાક કરવું છે, તો તૈયાર કરી લીધું બધું એને. હાલો કરી દઈ તૈયારી. સારું, લીમડો લીધો, ટમેટા, બટેટા સુધારી લીધા અને એક લવિંગ લીધું છે, બે પાન અને સુકેલા લાલ મરચાં લીધા છે. અને અમારા શેફ અહીંયા બેસી ગયા છે. હાલો તો ચાલુ કરીએ હવે બનાવવાનું. પેલા તેલ નાખી લઈએ, બટેટાને અધકચરા તરી લઈએ.
તારો પિયારો.
ચાલો, તેલ મૂકી દીધું, હવે ગરમ થવા દઈએ તેલ. બટેટાને પાણીથી ધોયા તે હવે પાણી સાફ કરી લઈ, ભરી દઈએ. તેલ ગરમ થઈ ગયું, હવે આ બટેટા એમાં તરી લઈએ. અધકચરા તરી લેવાના એટલે આમ અસલ થઈ જાય.
જોવાનું હું થયું આ તેલમાં.
બટેટા આપણા તરાઈ ગયા એકદમ, જો ઉપર પડ વાળી.
પેલા મારું ઉડી હવે હું તો ઉતાર્યો હવે.
હા,
ને આ ભાઈ હવે સેવડો ખાવાનું ચાલુ કર્યું છે.
બટેટા કાઢી લઈએ. તરાઈ ગયા છે બટેટા.
થોડાક બ્રાઉન જેવા,
ઉપર ઉપર થઈ ગયા.
હવે સીટ થઈ ગઈ.
Golden brown.
હવે સીટ થઈ ગઈ.
સીપ થઈ ગઈ.
શીપ નહીં, હજી શાકનું બાકી છે બેટા.
હાલો હવે હું જો.
હાલો, બટેટા તરાઈ ગયા. હવે તેલ વધ્યું એમાં વેફર તરી નાખીએ. મિક્સ છે બધું, બટેટાની, સાબુદાણાની અને ચોખાની. ચોખાની પાછી ત્રણ કલરવાળી, લાલ, કેસરી, કેસરી, લીલો અને સફેદ. હાલો તરી લઈએ. સાબુદાણાની ફટાફટ કાઢી લેવાની, નહીંતર એ પાછી બળી જાય ડાયરેક્ટ.
ને બહુ ભાવે નહીં બરે તો.
બરે તો ભાવે ને, કડવી લાગે. છે, નાખી દઈએ રાઈ,
જીરું
જીરું, ઘી,
ને
આપણે તમાલપત્રનું મરચું, બધાથી સ્પેશિયલ લીમડો.
મીઠો લીમડો.
હલાવી નાખીએ બધું. હવે નાખી દઈએ ટમેટા. સુગંધ આવી?
હા.
સુગંધ આવી? સુગંધ.
ભાઈ અરખાઈ ગયા સુગંધ આવી એમાં.
બધું મિક્સ થઈ ગયો મસાલો. હવે 2 ચમચી જેવું દહીં નાખી દઈએ એટલે મસ્ત ટેસ્ટ આવે.
વઘારે.
હવે નાખી દઈએ પાણી. હવે ચડવા દઈએ ને ઢાંકી દઈએ. એકદમ ઘટ્ટ થઈ જાય એટલે થઈ ગયો શાક. હાલો, શાક ચડી જાય ત્યાં તો અહીંયા હર્ષદભાઈ રસ બનાવી લે. કેરી સુધારી લીધી છે બટકા કટકા કરી. હવે કરી નાખીએ રસ.
બે ઢાંકણા તો નાખી દે, પછી જોઈએ આગળ. એટલે એટલે હું નાખો લોહી નો નાખ બધા જા. હા, એ કુંડાથી મારી તું નાખ ને.
હજી આ હવાનું દૂધ છે, એમાં તર થઈ ગયું એટલી વાર દૂધ નાખી દઈએ.
નાખવા જોઈએ કઈ. હા, બસ જાય આમાં મેલ દે ફ્રીજમાંથી કે સાટા બાટા જરા મોડું થઈ જાય. ઓલી ચકરી છે ને સાહી.
ના, બદલાઈ ગઈ.
એટલે તો આમ ફેરવા રાખશે ઢાંકણા બધા અહીંયા અહીંયા જતા ઓલા પટ્ટી બધી ઓલી થઈ ગઈ. એટલે નીચે નીચે ઉપર ઉપર બાટલી ભરી આવી.
હર્ષદભાઈએ તૈયાર કરી લીધો રસ. હવે ગારી લઈએ.
મારી કરી
હર્ષદે રસ કરી લીધો, બરફ પણ નાખી દીધો, ઠંડો થઈ જાય જમવાનું થાય.
નથી ભાઈ સાદી હા ભાઈ.
મા દીકરો પૂરી વણે હે, મા પૂગી ન શકતા, પરમ વણાવે છે. કા પરમ?
અરે પણ હાથ નહીં પડે.
હું અહીંયા તરું છું પૂરી.
તું લોટ ના બગાડ ને બા પૂરી ઓલી ઢોહા જેવી થઈ જાય છે.
કેવી થઈ પૂરી પરમ? કેવી થઈ? અસલ થઈ? હે?